જીટી શેઠ વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ અઢારમો, હુકમ માલિક. આ આપણે ત્રીસ ટકા અભ્યાસક્રમ ઓછો કરવામાં આવ્યો, એમાં આ પાઠ નથી, પણ છતાં વ્યાકરણની દ્રષ્ટિએ અને જીવન ઉપયોગી હોવાને કારણે આપણે થોડીક આજે આ પાઠની ચર્ચા કરીશું. આમ તો અભ્યાસક્રમમાંથી ઘણા બધા પ્રકરણો કાઢી નાખવામાં આવ્યા છે, છતાં બોર્ડની સૂચના છે કે એ ભણાવવાના તો ખરી જ. ભણાવવાથી એની અંદર આવતું વ્યાકરણ, શબ્દો અને જે પ્રકારની દ્રષ્ટિએ એક આ એકાંકી નાટક છે, તો એ બધી માહિતી મળે એટલા માટે અભ્યાસમાં ન હોવા છતાં થોડોક અભ્યાસ એનો કરવાનું કહેવામાં આવેલું છે. જે એકાંકી આમ તમને એવું સરસ ગમે એવું નાટક છે. જીવનનું એક જ વસ્તુ એમાં આપી છે, એક જ અંક છે, એક જ કથા છે નાની એવી, છતાં પણ વિસ્તારથી આપણને સરસ મજાનું જીવનમાં કંઈક ઉપદેશ મળે એવું આ એક નાટક છે, જે ચીનુ મોદી એમને સરસ મજાનું આપણને એક નાટક દ્વારા જીવનમાં જે વૈભવ, સુખ, શાંતિ બધું મળે, પરંતુ માણસને બીજો માણસ ન મળે ત્યાં સુધી આ આપણું જીવન નકામું છે. માણસને માણસની જરૂર પડે છે. પશુ, પક્ષી, જીવ, જંતુ બધાને એની જરૂર પડે છે. એકલો માનવી કે પશુ પંખી રહી શકતો નથી, ઝૂરી ઝૂરીને એ મૃત્યુ પામે છે. એ કથા આમાં આપવામાં આવી છે. ગમે એટલી સગવડ આપવામાં આવે, ગમે એટલી આપણી પાસે ભૌતિક સુવિધા હોય, પરંતુ એકલો માનવી ઝાઝું જીવી શકતો નથી. એ વાત આપણને અહીંયા સાર્થક કરવા માટે બે પાત્રોથી જીન અને અધિકાર. અધિકાર એક અધિકારી તરીકે આપણે લઈએ તો વધારે સમજાય. આમ તો જીન જ અધિકારી બને છે, કારણ કે એની પાસે સર્વસ્વ છે. કોનો અધિકાર છે? આધિપત્ય કોનું છે? કોનું વર્ચસ્વ વધારે છે? એ બતાવવા માટે આપણને અહીંયા સરસ મજાનું એક એક અંકનું આમ જોઈએ તો બે વખત પડદો પડે છે, છતાંય એક જ વાત છે એ ત્રણ રીતે આપણને આપી છે. નાટકમાં આમ સંવાદો વાંચીએ તો સરસ મજાનું આપણને સમજાય, પરંતુ આજે એક લેક્ચરની અંદર આપણે નાટક પૂરું કરવાનું છે અને હજી ઘણા પ્રકરણોની વ્યાકરણ બાકી છે. એક બે વાર નાટક વાંચશો તો સરસ સમજાઈ જાય એવું છે. એના હાવભાવ જે કૌંસની અંદર આપણને બતાવ્યા છે કે શું કરે છે, કેવી રીતે કરે છે, કેટલું કામ જીન કરે છે, જેટલું હુકમ માલિક જેટલો હુકમ કરે એટલું જ કામ આ જીન કરે, બાકી કંઈ ન કરે. ઘણી બધી શરતો છે કે ઘરમાં જ રહેવાનું છે. થોડુંક બતાવી દઉં તમને આગળ પાછળ એટલે વધારે સમજાય. અધિકાર છે એ વ્યક્તિ હવે ઘરની અંદર જ રહેવાનું, વીસ વર્ષ સુધી એક જ ઘરમાં રહે છે. બહારનું જો કોઈ આવે તો જીન ભાગી જાય. ભૂતની ચોટલી એક વખત પકડાઈ જાય ને, જીન એટલે ભૂત, તો આપણું બધું કામ કરે. માગો એ તરત જ હાજર, બે ચાર પાંચ સેકન્ડમાં જ આવી જાય વસ્તુ ગમે ત્યાંથી. જે માગો, જે ખાવું પીવું બધું જ વસ્તુ હાજર. છતાં પણ માણસને બધું પ્રાપ્ત થતું હોવાથી એનું જીવન કેવું બની જાય છે એની વાત આપણને આ નાટકમાં બતાવી છે. જરા પણ જીન ખીજાતો નથી, ગમે એટલું કામ કે એકનું કામ વારંવાર કે છતાં પણ એના ઉપર ગુસ્સો નથી. એક રોબોટ જેવું કામ, રોબોટની સ્વિચ મારી દો અને જેટલું બતાવો એટલું કરે, એથી વધારે પછી આગળ કંઈ ન કરે. એમના જીન છે એને હુકમ ન કરે તો એ ન કરે કામ, જેટલું કહેવામાં આવે એટલું જ કરે છે. જો પોતાની રીતે જીન કામ કરતું હોત તો આ અધિકારને જે પોતે સારી વસ્તુ પ્રાપ્ત કરી શક્યો હોત, પરંતુ એક હુકમ કરે એટલું જ કામ થાય છે. એથી એક અંશ એ કામ થોડું પણ એ બીજું કામ નથી. એ હસ તો હસે, રો તો રોવે.
આમ કર તો આ કરે, ચા લઈ આવ તો ચા લઈ આવે, દોરી બાંધ પગની, ત્યાંથી શરૂ થાય છે કે આપણું આ એક નાટક. એના માટે થોડુંક જોઈ લઈએ આગળ હજી કે હુકમ માલિક જે આ એકાંકી અધિકાર અને જીન એમ આના બે પાત્રો છે. એ બે પાત્રો વચ્ચે જે વાર્તાલાપ થાય છે વાંચવા જેવા છે એના સંવાદો, અને મજા પડે એવું છે તમને. છેક સુધી જકડી રાખે ત્રણેય અંક સુધી, ત્રણેય દ્રશ્યો પડદો પડે અને પાછું ત્રણેય ભાગ આપણને એટલા સરસ બતાવ્યા છે. અધિકાર અને અધિકારી શાસક છે, જે જીન એનો સેવક છે. જીન છે બધું કામ કરે જે બતાવવામાં આવે, એટલે જીનને અધિકારના જે મિજાજ પ્રમાણે કામ કરવાનું છે. જે અધિકારી જે કંઈ વસ્તુ બતાવે, જે મનમાં આવે એ પ્રમાણે જીન છે, ભૂત છે એ કામ કરે, પરંતુ યંત્રવત કામ કરીએ જાય, એટલે કે રોબોટ જેવું કામ કરે. ત્યાં લગી કે સંવેદનાને કોઈ સ્થાન એમાં નથી કે આને દુઃખ થયું છે અધિકારને તો હું એને થોડાક આશ્વાસનના શબ્દો બોલું, એવું કંઈ જીન પોતે જાતે સંવેદના અનુભવી શકતો નથી અને એ ઓળખી શકતો નથી. એટલે ખૂબ જ અધિકાર છે એ હેરાન થાય છે અને અધિકાર ઘરમાં રહેવાનું છે એમને. પછી એનું જીવન જાણે કે કારાવાસ, જેલ જેવું લાગે છે. જે જીને મૂકેલી શરત પ્રમાણે જે અધિકારના ઘરમાં બીજા કોઈને પ્રવેશવાનો અધિકાર નથી. જો એ પ્રવેશે તો એમનું મૃત્યુ થાય અને જીન ભાગી જાય, આવી એક શરત શરત છે. તો આ ઘરમાં પચીસ વર્ષથી જે અધિકાર એકલવાયુ જીવન જે જીવી રહે છે અને જીન તેની જે તૈનાત રાત દિવસ સેવા ચાકરી કરતો જ રહે છે. પછી એ અધિકાર એવા જીવનથી કંટાળી જાય છે કે અધિકાર એનાથી અધિકારને જીનથી છટકવું છે અને અચાનક જ બારણું ખોલે છે અને એક બાળક અંદર આવી જાય છે, જીન એને મારી નાખે છે અને પછી જે અધિકારને લકવા થઈ જાય છે અને છેલ્લે જે તેને જીવ જીવવાની ઘણી ઈચ્છા છે પણ શરીર એને સાથ આપતું નથી, દવાનો સમય થઈ જાય છે, જીન પણ ત્યાં હાજર નથી. અને એવી એક છે કે ત્રણ તાળી પાડે ને ત્યારે જીન આવે, એટલે છેલ્લે બે તાળી તો પડી જાય છે, એને દવાની જરૂર છે, પાણી પીવું છે છેલ્લે, પરંતુ ત્રીજી તાળી પડતી નથી.
અને તેનું મૃત્યુ થાય છે. ત્યાર પછી ત્રીજી તાળી છે એ એક હાથ જમણા હાથમાંથી ડાબા હાથ અચાનક પડી જાય છે, પણ એ પહેલાં તો જે અધિકારનું મૃત્યુ થઈ ગયું છે અને જીન આવે છે અને છેલ્લો શબ્દ પણ આપણને એ લખે છે, હુકમ માલિક. પણ જે હુકમ કરવા માટે અધિકારી રહ્યો નથી અને એમનું મૃત્યુ થયું છે. એટલે આ એક ભૂત જ છે, એક જીન છે. એમ કહે છે કે માણસનું જે કાંઈ સર્વસ્વ પ્રાપ્ત કરે, માગે એ વસ્તુ મળે, પરંતુ જીવન જીવવા માટે કોઈકની તો જરૂર હોવાની જ. આ વસ્તુ આપણને આ નાટકમાં બતાવી છે. અને છેલ્લે જે અધિકાર છે એ જીન જ, ભૂત જ આપણે માનવાનો છે, એનો જ એ અધિકાર બને છે, એ જ જીતે છે. માણસને માણસની જરૂર છે. એ કોઈ દિવસ પોતે ગમે એટલું ભોગવી શકે એટલું ભૌતિક સુવિધા હોવા છતાં એ એકલો જીવી શકતો નથી. માટે આ સમાજમાં આપણે રહીએ છીએ તો બધા સાથે પ્રેમથી, આનંદથી વર્તીએ, સાથ સહકાર, એકબીજાના દુઃખને સમજી શકીએ એવી સંવેદના થાય ત્યારે માણસ સાચું જીવી શકે છે. બાકી એ જીવવું અને મરવું બરાબર છે. જીવે તો છે વીસ વર્ષથી જ અધિકાર, પરંતુ એ કેટલો દુઃખી થઈ જાય છે. આપણને થોડું થોડું પાત્રો, થોડાક સંવાદો જોઈએ તો એની વાતો આપણને ખ્યાલ આવે. આખું નાટક વાંચી તો નહીં શકીએ, સમય ઓછો છે, પરંતુ તમને મુખ્ય મુખ્ય વાત કહી દઉં કે સૌ પહેલાંનું દ્રશ્ય આખું એક આપણને આપ્યું છે, એ વાંચજો. અને ત્યાર પછી જીન ત્યાં ઊભો છે અને ડોકી નમાવીને નોકર જેમ ઊભો હોય એમ જીન કહે છે, હુકમ માલિક. તો અધિકાર કહે છે, મારા બૂટની દોરી છોડ. તો જીન દોરી છોડવા કેડેથી નમે છે. એટલે એટલે આમ એ કૌંસમાં આપ્યું છે ને, એ આખી એના પ્રતિભાવ, જે એનું હલનચલન, જે એનો અભિનય છે એ આપણને બતાવ્યું છે. અધિકાર કે પહેલાં ઊભો થા, ટટાર અને ગરદન ઝુકાવીને નહીં. ટટાર ઊભો રે, આમ ગરદન ઝુકાવીને શું ઊભો છો? ગરદન ઝુકાવી જેવો જેવો હુકમ માલિક. પછી ગરદન ટટાર કરીને ઊભો રહી એટલે અધિકારી, તું જીન છે, જીન. અલાઉદ્દીનના ચિરાગની પેદા થતા જીનથી પણ ઊંચા પ્રકારનો આલા દરજ્જો એ ખબર છે? જીન ચૂપ રહે છે. એને તો જેટલું કામ આપે એટલું જ કરે છે. જીન કે જેવો હુકમ માલિક. એટલે જીન છે એ નીચે બેસીને દોરી છોડવાનું શરૂ કરે છે ને અધ વચ્ચે અટકી જાય છે. અધિકારી કે છોડેલી દોરી ફરી બાંધી દે. અને ગમે એટલી વાર કામ કે પણ એ જીન થાકતો નથી. એટલે જે જીનને છે એ દોરી બાંધવાનું કહે છે અને જેવો હુકમ માલિક કરીને પાછી દોરી બાંધે છે, વળી છોડે છે. અધિકારી આમ એને વારંવાર એ દોરી બાંધાવે છે, છોડાવે છે અને છેલ્લે એ હુકમ માલિક જરા પણ ગુસ્સો કર્યા વગર એ આમ બધું કામ કરે જાય છે. ત્યાર પછી કહે છે આટ પાડીને, અહીં ઊભો રહે, આમ નહીં, આમ ના ઊભો રહીશ, બેસી જા, નહીં બેસીશ નહીં, તું તો માનતો કંજવાર, આ ખુરશી ખસેડ, ખસેડ નહીં, પાછળ નહીં, ગુલાબ લાવ, ગુલાબ નહીં, ગુલાબ જાંબુ લાવ, તું જા, મારી આંખ પાસેથી દિસતો જે, તું દૂર વયો જા. એમ કોણ જાણે શું કરવું અધિકારને, કયા હુકમો કરવા, કેવી રીતે, એટલો કંટાળી ગયો છે વીસ વર્ષથી. એમને બધું કામ જે માગે એ બધું પ્રાપ્ત થાય છે. એવી વખતે જુદા જુદા કામમાં એ પોતે જીન છે, જેટલું કામ એને બતાવવામાં આવે, જેટલા હુકમો કરે એટલું જ કરે, એથી એક પણ વિશેષ જરાય કરતો નથી. એટલે આવું બને. માણસ છે એને કામ બતાવીએ ત્યારે પોતે જાતે એ સમજી જાય છે કે મારે આમ પછી આમ કરવું જોઈએ, આવું કરવું જોઈએ, આમ થયું છે તો આ કરવું જોઈએ, એકબીજાનું દુઃખ સુખ સમજી શકે. જ્યારે જીન છે એ સમજી શકતો નથી, એટલે આવો પ્રોબ્લેમ બધા ઊભા થાય છે. અને જેવો હુકમ માલિક કરીને એ જીન છે એ ટેબલ તરફ જાય છે એટલે અધિકાર કે અહીંયા આવ, એક વાત સમજ, તું જીન છે, સફેદ જીન. જીન આવે છે ત્યારે કેવો ખડખડાટ હસતો છે, તું હસતો નથી અને હસતા આવડતું નથી, હસ કહું છું, એકદમ તું જોરથી હસ, માંદું નહીં. આમ ભયાનક અષાઢના જે આકાશમાં પાણી ભરેલા કાળા ડિબાંગ વાદળા એકબીજા સાથે અથડાય ને એવા અવાજ થાય ને એવા ભયંકર અવાજમાં હસ, હજી જોરથી હસ, ગુફાઓ ધ્રુજી ઉઠે એવા પહાડ જેવા એ રીતે તને હસવાનું કહે છે અને ખડખડાટ હાસ્ય એ કરે છે અને કહે છે તારે આવું, જ્યારે તું આવ ત્યારે હસવાનું અને તું જા ત્યારે હસવાનું. આમ જીન જ્યારે જ્યારે જીનને અધિકાર હુકમ કરે છે અને હુકમ કરે છે ત્યારે આવે ત્યારે હસે છે અને જાય ત્યારે. પણ એ હાસ્ય કેવું હોય, ઘણાનું આપણે જોઈએ છીએ કે એ હાસ્ય આમ દેખાવનો હોય, ખરેખર વસ્તુ જે ભાવ આપણામાં જે સંવેદનાઓ જાગે છે એમાં સુખ દુઃખ એ આપણે ચહેરા ઉપર જોઈ શકીએ છીએ, એની બોલી ઉપર, એના અવાજ ઉપરથી આપણે પારખી શકીએ છીએ. એ જીન કરી શકતો નથી. એટલે આવી રીતે પોતે વિચારે છે કે આ તો કેવું સારું, ઘરમાં જ રહેવાનું, ઓફિસમાં નહીં જવાનું. હે ચાઇનીઝ બૂટની પહેરવાની એમની ઈચ્છા હતી. જીનને હુકમ કર્યો એટલે ચાઇનીઝ સૂટ લેવા જાય છે અને આટલા વર્ષો પછી એ ચાઇનીઝ બૂટ પહેરી શકે છે. અને સારું બૂટ તો આવ્યા, પરંતુ હવે બહાર નીકળાતું. ઘણી વખત માણસને સંપત્તિ એટલું બધી સમૃદ્ધિ મળે, પરંતુ એને ભોગવી શકતા નથી. એ આપણા જીવનનું અહીંયા સંવાદમાં આપણને સમજાય છે. એક ચાઇનીઝ બૂટ લાવી તો ખરે, પરંતુ ઘર બહાર નીકળે તો જીન ભાગી જાય, કોઈ હુકમ માને નહીં. એટલે આપણે વિક્રમ અને વેતાલની વાર્તાઓ સાંભળી છે અને વાંચી છે કે પેલા ખંભે બેસી રહે અને વાર્તાઓ કે, પરંતુ જો એનો જવાબ ન આપે, હોકારો ન આપે તો એ ભાગી જાય છે. એમ એવી રીતે આ ત્રણ તાળી પાડે એટલે જીન હાજર હોય અને જે કંઈ પણ કામ એને બતાવવામાં આવે એ તરત જ કરી દે છે. આ રીતે બધું જ પ્રાપ્ત થવા છતાં એ ભોગવી શકતો નથી, કારણ કે ઘર બહાર તો જવાતું નથી. એ જો નીકળે તો જીન ભાગી જાય. અને આ રીતે આમ આવી શરતો હોય. માણસને ઘણી વખત બધી સંપત્તિ મળે છે, પરંતુ એટલી બીમારી એવી આમ જોઈએ તો ઘરની અંદર ઘણું એ થી દુઃખી દુઃખી થઈ જતા હોય છે. એટલે બધું જ જે જીવનમાં પ્રાપ્ત થાય એ બધું ભોગવી શકાતું નથી હોતું. એટલે અધિકારને જે બગાસું આવે છે અને ત્યાર પછી જે જીનને કહે છે, આમ કોદરની જેમ કેમ ઊભો છે, તું મારી સાથે વાત કર, અથવા તો ચા મંગાવે છે. ચાની વાત આપણે જોઈએ કે ચા લઈ આવ, તો ચા લઈ આવે છે ને પછી એ કપ રકાબી આપે છે, તું ચા પી, અને જીનને ચા પાય છે. એ પીતો નથી પણ છતાંય એને ચા પાય છે. ચા પીયા પછી બીજી ચા મંગાવે છે અને બીજી ચા જ્યારે આવે છે એટલે એ પીધા પછી તું આ કપ રકાબી, એટલે કપ લઈ જા, એટલે એ કપ જ લઈ જાય છે, રકાબી હાથમાં રહી જાય અધિકારના. પછી કહે છે તને ખબર નથી કે આ રકાબી લઈ જવાની હોય, એટલે કપ રકાબી બંને પાછા લે. એટલે જેટલું કામ એને બતાવવામાં આવે એટલું જ કરે છે. એને નથી ખબર પડતી કે આ બંને એક સાથે લઈ લેવા જોઈએ. એટલે એ જીન છે એ ફરી પાછો અટાસ્ય કરે છે ચા અને અટાસ્યની પુનઃ પ્રગટ થઈ અને ચા જે આપે છે. આમ આખો એક ચાનો સંવાદ છે અને બંને એ લઈને ત્યાં જાય છે. પછી પાછું ચા પીવાઈ ગઈ પહેલાં ત્રાસ પડતો, ઓફિસથી થાક્યો પાક્યો ઘેર આવતો અને બૂટની દોરી છોડવી ને બાંધવી ને વળી દૂધ બિલાડી પી ગઈ હોય તો પાછું દૂધ લે. આ કેવું સારું, હુકમ કરો એટલે ચા હાજર, કેટલું સરસ. પરંતુ બધું જ જીવનમાં પ્રાપ્ત થાય છે. અને સાથે કહે છે તું નૃત્ય કર. અધિકાર જીનને કહે છે કે તું નૃત્ય કર, આવું નહીં, સારું લલિત નૃત્ય કર અને એ ગીત ગા કે જે ગીતના શબ્દો છે પાન ખાઈ સૈયા હમારે ગા, પાન ખાય સૈયા હમારે ગા. આવું ગીત ગાતા ગાતા એ પેલો ભાગ આપણને પૂરો થાય છે. પછી બીજું દ્રશ્ય એ ફરી પાછો જે બૂટ તો એમને મળ્યા, ચાઇનીઝ બૂટ જિંદગીમાં મેળવવા છે. અધિકારી બૂટ પ્રાપ્ત કરે પણ પહેરીને તો બહાર જવાતું, વળી પહેરે કાઢે, જીન પહેરાવે, પરંતુ એ બૂટની દોરીઓ પકડી અને દિવાલ સાથે એ બૂટને જાણે કે કઠપૂતળી હોય ને એમ રમાડે છે. વળી મૂકી દે, વળી બસ એને ચાર દિવાલોની વચ્ચે જ રહેવાનું. આ કેવું જીવન! ને એટલો કંટાળી જાય છે. એટલે એ શું કરવું આખો દિવસ? આમ જીનને હુકમ કરો એટલે કરે, કોઈનું સુખ દુઃખ કંઈ પણ એ જીન છે એ જાણી શકતો નથી. એટલે અધિકાર છે એ રોજ બહુ જ હેરાન પરેશાન થાય છે. અને મારી સાથે વાતો કર, પણ વાતો એવી કરે જેટલો હુકમ કરે એટલું જ અને બોલે એટલું જ બોલવાનું, વધારે કાંઈ આગળ પાછળ એ બોલતો નથી. એવું આપણને એ બીજા દ્રશ્યની અંદર આપ્યું છે. અને જે ઊભો રહે છે, આગળ જાય પાછળ, યંત્રવત જીવન આખું. રોજ ઘણા માણસનું એવું હોય કે સવારથી સાંજ એક જ ધારું કામ, બીજું કાંઈ નવું જિંદગીમાં આવતું જ ન હોય, એવા કામો એ હોય છે. માટે જે કંઈ પણ રોજ કંઈક નવીનતા આવવી જોઈએ એ વસ્તુ આપણને બીજા દ્રશ્યની અંદર બતાવી છે. આવી રીતે જીનને જેટલા હુકમ થાય એ કરે, એથી એક વધુ કામ નથી કરતો. એટલે અધિકારીને સાથે કોઈ વાતચીત નથી થતી અને વાતો કરવાનું કહે છે તો પણ એ વાત છે એ કેવી કે જેટલું કે એટલું જ બોલે અને જે આગળ પાછળ કંઈ પણ એ સામેથી વાત કરતો નથી. આવી રીતે કંટાળીને એ કહે છે કે હવે હું બારણું ખોલી નાખું અને એક છોકરો અંદર પ્રવેશે છે, એને જીન મારી નાખે છે. અને ત્યાર પછી અધિકારને જે લકવા થાય છે, લકવા થાય છે, જીન છે એ જતું રહે છે કે કોઈ અંદર પ્રવેશે તો હું જતો રહે. ફરી પાછું ત્રીજા દ્રશ્યમાં બહુ સરસ મજાની વાત કરી છે કે ત્રણ તાળી પાડવા માટે હવે એને લકવા છે, બે તાળી તો ખૂબ મહેનતથી પાડે છે, પણ ત્રીજી તાળી એમનાથી હાથ ઉચકાતો નથી અને ત્રીજી તાળી પાડે એ પહેલાં તો એમનો જીવ જતો રહે છે. અને જે જીવ જતો રહે પછી એ ડાબા હાથે જમણા હાથ ઉપર એ હાથ પડી જાય છે અને જીન હાજર થાય છે, પણ એ પહેલાં તો અધિકારનું મૃત્યુ થયું હોય છે. જીન કહે છે, હુકમ માલિક, અને આ શબ્દોના પડઘાઓ સાથે આ ત્રીજો પડદો પડી જાય છે. આમ જે ઘણું બધું પ્રાપ્ત કરવા છતાં એ સારી જિંદગી જીવી શકાતી નથી. એવું સરસ મજાનું બહુ થોડા શબ્દમાં હું તમને આ નાટક સમજાવી શક્યો છું કે જેથી તમે વાંચશો તો વિસ્તારથી અને સાચી રીતે તમને સમજાશે. ઘણું હજી આમાં ખૂટે છે. જો બે વાર નાટક સારી રીતે વાંચી જશો તો પણ તમને મજા આવશે અને આવું જ જિંદગીમાં બધું પ્રાપ્ત થાય છતાં પણ આપણે એને ભોગવી ન શકીએ, માણી ન શકીએ અને સાચી જિંદગી જીવી ન શકીએ અને સમાજમાં ન રહી શકીએ તો બધું નકામું છે. એ ઉપદેશ આપણને આ નાટકમાંથી પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનું બે કાવ્યો છે એ પણ આપણા અભ્યાસક્રમ નથી. કાવ્ય દ્વિ ખિલ્લા અને હું ચાહું છું એની પણ સરસ વાત કરશું. આપણને ઈસુ ભગવાનની વાત કરી છે અને બીજું છે હું ચાહું છું એ સૃષ્ટિની જે સુંદરતાની વાત કરી છે એ પણ આપણે સરસ રીતે બે કાવ્ય જોશું. ત્યાર પછી સ્ટેચ્યુ રમવાની મજા, એ સૌથી વધારે તમને મજા આવે એવી વાર્તા છે, એને આપણે અભ્યાસ કરીશું.